ગીર સોમનાથના વેરાવળમાં યુસીસી માટે અભિયાન ચાલી રહ્યું છે. વિહિપ બજરંગ દળ દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. યુસીસી માટે ક્યુઆર કોડ દ્વારા લોકોનું સમર્થન મેળવ્યું. વેરાવળ ટાવર ચોક ખાતે જાગૃતિ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદે સરકારના પગલાંને આવકાર્યું. સરકાર તમામ નાગરિકોનો અભિપ્રાય લઈ રહી છે, ત્યારે હિન્દુ સમાજમાં જાગૃતિ ફેલાય તે માટે આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સરકાર વહેલી તકે કાયદો પસાર કરે તેવી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માંગ કરવામાં આવી છે.
ગુજરાત સરકાર બંધારણની કલમ 44 હેઠળ સમાન નાગરિક સંહિતા લાગુ કરવા જઈ રહી છે અને તમામ નાગરિકોનો અભિપ્રાય આ બાબતે લઈ રહી છે, ત્યારે હિન્દુ સમાજમાં આ બાબતે ખૂબ જાગૃતિ ફેલાય એટલે ટાવર ચોક વિસ્તારની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ બધા જ નાગરિકોને આ વાતની સમજ આપીને આ યુસીસીના કાયદાને સમર્થન આપવા માટે આ કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી યોજવામાં આવેલ છે અને સવારથી જુદી જુદી ટીમો જુદા જુદા વિસ્તાર અને સોસાયટીમાં ફરે છે અને વધુને વધુ જનસમર્થન મળે એના માટે પ્રયત્ન કરે છે.